નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત એક બે હજાર ચોવીસ, સુકેતુ કંપનીનું બાદશાહ નામની ધાણાની વેરાયટીનું આપણે વાવેતર કરેલું હતું. અત્યારે તમે જોઈ શકો છો, આમાં ઘૂઘરીયું કમ્પ્લીટ બંધાઈ ગઈ છે. એક એક ઘૂઘરીમાં ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ, બાર ને ચૌદ, ચૌદથી પંદર પંદર દાણાની સિરીઝ બેઠી છે. એક માળ આ વેરાયટીમાં કમ્પ્લીટ થઈ ગયો છે. ઉપરના માળમાં પાછું ફ્લાવરિંગની ડમરી સેટ થઈ ગઈ છે. મીડિયમ હાઇટમાં એકદમ ટૂંકી ઘડીએ આનો ફાલ લાગી ગયો છે. હાઇટ થોડીક માપે રહે છે, એના હિસાબે ઢળવાનો પ્રશ્ન ઓછો આવે છે. કોઈ પણ નાનો છોડ કે મોટો છોડમાં બહુ ટૂંકી ઘડીએ દાણાની સંખ્યા બેસી જાય છે અને દાણાની સાઈઝ હજી કાચી અવસ્થામાં છે તો પણ બહુ મોટી દેખાય છે. હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ કન્ટિન્યુ વેરાયટીનું વાવેતર કરું છું. આમાં બીજા ફૂગજન્ય કે પેસ્ટજન્ય જ્યારે વાતાવરણમાં કાંઈ ફેરફાર હોય અને રોગ હોય તો આ વેરાયટીની થોડીક સહનશક્તિ બીજા સેગમેન્ટ કરતાં અમને સારી લાગી છે. આમાં છેલ્લા દોઢ મહિનાથી આ કોઈ પણ પ્રકારનો સ્પ્રે લીધેલો નથી. નેચરલી જે ડેવલપ થાય છે તે જ રહેવા દીધું છે. તમે હાઇટ પણ જોઈ શકો છો આ સેગમેન્ટની અને ફ્લાવરિંગ. હમણાં છેલ્લા પંદર દિવસ ત્યાં એક ધારું વાતાવરણ ખરાબ હતું, પુષ્કળ ઝાકળ આવતો હતો, તો એ ફ્લાવરિંગમાં કોઈ એની સાઈડ ઇફેક્ટ પડેલી નથી. એક પણ ઓફ કેરેક્ટરનો છોડ હોય એવું પણ નથી લાગતું. ઉપર થાળી ફેરવી લેવીને એવું એક ધારું સમતલ ખેતર દેખાય છે. ક્યાંય ઢળેલો પણ છોડવો દેખાતો નથી. એક જ સરખી ક્વોલિટી થાય છે. કોઈ પણ ફિલ્ડ હોય, બહારની સાઈડના જે છોડવા છે એમાં વધારે ફાલ દેખાય છે. જુઓ, ટૂંકી ઘડિયા એક માળ કમ્પ્લીટ થઈ ગયો છે, આ બીજો માળ કમ્પ્લીટ થવાનું શરૂઆત થઈ ગઈ છે. બહુ મસ્ત વેરાયટી છે. સુકેતુ કંપનીનું <clears throat> બાદશાહ નામની ધાણાનું જે સેગમેન્ટ છે, મારી અંગત ખેડૂતોને ભલામણ છે કે આ સેગમેન્ટનું વાવેતર કર્યા જેવું છે. જમીનનો પ્રભાવ પણ આ વેરાયટી ઉપર સારો આવે છે. આ જમીનનો ભાગ થોડોક સારો છે. મગફળીનું મોસમ કરી હતી એટલે વધારાની માટી અહીંયા પડી હતી, તો ત્યાં હાઇટ એ પ્રમાણમાં બતાવે છે. સેગમેન્ટ ઓલ ઓવર વાવેતર કરવા માટે આપણા એરિયા માટે બહુ સારું લાગ્યું છે. હું છેલ્લા ત્રણ વર્ષથી આનું કન્ટિન્યુ વાવેતર કરું છું.